નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી વડોદરા માથે પાણી કાપ. વડોદરા મહાનગરપાલિકા હસ્તકના પાણી પુરવઠા વિભાગ દ્વારા વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીગેટ ટાંકીના કમાન્ડ વિસ્તારમાં આવતીકાલે સાંજના સમયે પાણી કાપ રહેશે. અહીંના નળિકા જોડાણની કામગીરી કરવાની હોવાથી આ વિસ્તારના લોકોને સાંજના સમયે પાણી મળશે નહીં. પાઇપલાઇનની કામગીરીના કારણે પાણી કાપથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સંસદનું બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે. સંસદના બજેટ સત્રની તારીખો જાહેર કરવામાં આવી છે. સંસદનું બજેટ સત્ર બે ભાગમાં યોજાશે. બજેટ સત્રનો પહેલો ભાગ એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે અને તેર ફેબ્રુઆરીએ સમાપ્ત થશે. સત્રનો બીજો ભાગ દસ માર્ચ બે હજાર પચીસના રોજ શરૂ થશે અને ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. પહેલા દિવસે રાષ્ટ્રપતિનું ભાષણ થશે અને એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં જતા ગુજરાતીઓ માટે ગુડ ન્યૂઝ. મહાકુંભમાં જતા ગુજરાતીઓ શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર છે. સરકારે જાહેર કર્યું છે કે ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે મહાકુંભમાં ગુજરાત પેવેલિયન બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ગુજરાત પ્રવાસ નિગમન દ્વારા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. પેવેલિયનમાં ગુજરાતની ગ્રામીણ મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતા સ્ટોલ રખાયા છે, જેમાં સ્વાદિષ્ટ ગુજરાતી ભોજનનો આનંદ લઈ શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેવભૂમિ દ્વારકામાં સતત સાતમા દિવસે ડિમોલિશન. દેવભૂમિ દ્વારકામાં સતત સાતમા દિવસે ડિમોલિશન યથાવત છે. સાતમા દિવસે બેટ દ્વારકામાં વધુ આઠ સ્થળે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન હનુમાન દાંડી રોડ પર આવેલા અનધિકૃત બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સત્તાવાર માહિતી મુજબ કુલ સાત હજાર છસો ચૌદ ચોરસ મીટરની જમીન પરથી દબાણ હટાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. માઉન્ટ આબુમાં ઝીરો પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યનું એકમાત્ર hill station Mount Abu zero point આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે સૌથી ઠંડુ રહ્યું છે. મેદાની વિસ્તારોમાં સિરોહીમાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત સીકરમાં ચાર પોઈન્ટ ઝીરો ડિગ્રી, પિલાનિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી, ઝાલોરમાં છ પોઈન્ટ આઠ ડિગ્રી અને શ્રી ગંગાનગરમાં સાત પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. વિશ્વ પ્રસિદ્ધ એક ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરમાં પ્રાંગણમાં ભવ્ય ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસનું તારીખ અઢાર ઓગણીસ જાન્યુઆરીના રોજ આયોજન કરવામાં આવશે. આ વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવમાં ભારત નાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક, કથકલી, મણિપુરી કથક અને સતરિયા જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારોની પ્રસ્તુતિ આ મહોત્સવમાં પ્રસ્તુત કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતનો દરિયાકાંઠો સાતસો કિલોમીટર વધ્યો.
સર્વે ઓફ ઇન્ડિયાના લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતનો દરિયાકાંઠો હવે બે હજાર ત્રણસો ચાલીસ પોઈન્ટ બાસઠ કિલોમીટર થયો છે, જે સોળસો કિમીના અગાઉના આંકડાથી સાતસો કિમી વધુ છે. ઓગણીસો સિત્તેરમાં આ આંકડો માત્ર બારસો કિમી હતો. આ વધારો નવી ટેકનોલોજી, જીઓસ્પેશિયલ ટૂલ્સ અને સેટેલાઇટ ઇમેજીસ દ્વારા માપણીને કારણે થઈ છે. દેશના દરિયાકાંઠાની લંબાઈ પણ સાત હજાર પાંચસો સોળ કિલોમીટરથી વધીને અગિયાર હજાર અઠ્ઠાણું કિલોમીટર થઈ છે, જ્યારે પુડુચેરીના દરિયાકાંઠામાં ઘટાડો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીને લઈ હવામાન વિભાગે કરી આગાહી. હવામાન વિભાગે આજના દિવસ માટે કહ્યું કે ઠંડીમાં આંશિક રાહત મળે તેવી સંભાવના છે. આ દરમિયાન તાપમાન એકથી બે ડિગ્રી સેલ્સિયસ વધવાની સંભાવના છે. અઢાર તારીખ પછી પવનની ગતિમાં પણ ઘટાડો થઈ શકે છે. જોકે અઢાર તારીખ પછી ઝાકળ પડે તેવું લાગી રહ્યું છે. જોકે આખા રાજ્યમાં તેનો પ્રભાવ જોવા નહીં મળે, માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ઝાકળો પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હી જયપુર હાઈવે પર ટોલમાં વધારો. દિલ્હી જયપુર હાઈવે પર ટોલમાં વધારો થયો છે. કાર સહિત અન્ય હળવા વાહનોએ શાહજહાંપુર ટોલ પર એકસો સિત્તેરના બદલે એકસો નેવું રૂપિયા ચૂકવવા પડશે. જો તમે ચોવીસ કલાકની અંદર પાછા ફરો છો તો તમારે બસો પંચ્યાસી ચૂકવવા પડશે. મનોહર પુલ ટોલ અને કાર અને હળવા વાહનો માટે હવે એંશીને બદલે નેવું રૂપિયા ચૂકવવા પડશે. ચોવીસ કલાકની અંદર પાછા ફરશો તો એકસો ત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. દોલતપુર ટોલ પર હળવા વાહનોને પંચોતેર રૂપિયા ચૂકવવા પડશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.